આપણને પાછા રાખે, આરોગ્યમાં પાછા રાખે, અનેક એવી સુવિધામાં આપણને પાછળ રાખે છે. જ્યાં જ્યાં આદિવાસીની હિતની વાત આવતી હોય ત્યાં આપણને એ લોકો ખાલી વોટ બેંક નો ઉપયોગ કરીને આપણને આપણી પાસેથી વોટ માંગી લઈ જાય છે. પરંતુ આપણે હવે છેતરાવાનું નથી. હવે આપણે જાગી ગયા છે. હવે આપણે નવું આપણા આખા ગુજરાતમાં કરવાનું છે. તમે સોશિયલ મીડિયામાં જોતા હશો, આજે ચૈતરભાઈ વસાવા, ગોપાલ ઇટાલિયા જેવા આખા ગુજરાતમાં ને ભાજપ સામે અડીખમ લડત લડે છે ને આપણા જે જે પ્રશ્નો છે એ વિધાનસભા હોય કે અનેક ઓફિસે હોય કે કચેરીમાં હોય, આપણા પ્રશ્નો ત્યાં મૂકે છે. એવી જ રીતે આપણે પણ એમને સહભાગી થવાનું છે. આપણા હક અને અધિકારની વાત થતી હોય ત્યાં આપણે આવીને ઉભા રહેવાનું છે. જ્યારે 2006માં વન અધિનિયમ, વન હેઠળ જંગલ જમીન ખેડવાનો આદેશ આપ્યો છે, પણ ઘણા બધા ખેડૂતોને આજ સુધી સનદ નહીં મળી હોય. કોને કોને સનદ નથી મળી? જે કોણ કોણ જંગલ જમીન ખેડે છે? કેમ લા ખેતી નહીં કરતા કે હું? કોણ કોણ જંગલ જમીન ખેડે છે? જે આપણે જંગલ જમીન ખેડવાનો આદેશ આપેલો છે, પણ એ ખાલી કાગળિયામાં નામ લખીને ફલાણા ફલાણા ઠેકણા ભાઈ એમ કરીને કાગળિયામાં નામ લખીને આપી દીધું, પણ આજ સુધી સનદ નથી મળી. એટલે હું તમને કહું છું, હવે તમે સમજી જાઓ, હવે તમે વિચાર કરો કે આવનાર સમયમાં આપણે સૌ ભેગા થઈને શું કરવાનું છે. આવનાર સમયમાં આપણે સૌ ભેગા થઈને તાલુકાની ચૂંટણી હોય કે જિલ્લાની ચૂંટણી હોય કે વિધાનસભા હોય કે લોકસભા હોય, આપણે સૌ ભેગા થઈને આપણે એને પરિવર્તન લાવવાનું છે. પણ આપણે